ગાંધીના GUJARATમાં આમ તો દારૂબંધી છે, પણ અવારનવાર દારૂ અને દારૂડિયાઓ ઝડપી પાડવામાં આવતા હોય છે. ત્યારે VADODARA શહેરના બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂની મહેફિલ માણતા સિકલીગરનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને પોલીસે 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે.
બાપોદના વુડાના મકાનમાં મહેફિલ થઈ રહી હોવાની માહિતીના આધારે કાર્યવાહી થઈ છે. માથાભારે સિકલીગર ગેંગના 3 સભ્યો દારૂની બોટલો અને દારૂ પીતા હોવાનો વીડિયો વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી છે. હાલમાં જ પોલીસે અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ પોલીસનો ડર રાખ્યા વિના દારૂની મહેફિલનો વીડિયો વાયરલ થયો છે, જેમાં એક નાના બાળકને પણ દારૂની બોટલ પકડાવી દેતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. ગઈકાલે વાયરલ થયેલા વિડીયોમાં કાળુ નામનો માથાભારે પોલીસના ચોપડે નોંધાયેલ હિસ્ટ્રી સીટરનો હોવાનું પોલીસ માની રહી છે, જેમાં કાળુ સિકલીગર અને અન્ય 2 સિકલીગર સાથે ઘરમાં બેસી દારૂની મહેફિલ માણી રહ્યા છે અને દારૂની 9 બોટલો અને ગ્લાસમાં દારૂ પીતા હોવાનું જોઈ શકાય છે. વિડીયોમાં પંજાબી ભાષામાં બોલવામાં આવી રહી છે અને કોઈને પડકાર ફેંકતા હોય એમ મજા કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે હવે તેમના ઉપર શું કાર્યવાહી થાય છે. ચાલુ વિડીયોમાં જ એક નાનો બાળક પ્રવેશે છે અને એના હાથમાં દારૂની બોટલ પકડાવી દેવામાં આવે છે. આવા દ્રશ્યો જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસના ડર વિના 2 દિવસ અગાઉ મહેફિલ યોજાઈ હતી. કુંભારવાડા પોલીસ સ્ટેશન મથક વિસ્તારમાં માથાભારે સિકલીગર ગેંગના સભ્યોએ કબૂલાત કરી હતી કે 24મી તારીખે રાત્રે આ મહેફિલ યોજાઈ હતી, જેમાં બાપોદ પોલીસ મથક હેઠળ આવતા વુડાના મકાનમાં મહેફિલ યોજાઈ હતી. પોલીસ હવે આ દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો તેની પણ તપાસ કરી રહી છે. વારસિયા, કુંભારવાડા અને બાપોદ પોલીસ મથક એમ 3 પોલીસ મથકના કર્મચારીઓએ મહેફિલ માણનારા આરોપીઓની શોધખોળ ચલાવી હતી. બાપોદ વિસ્તારમાં વુડાના મકાનમાં મહેફિલ થઈ હોવાની જાણકારી મળતા 3 આરોપી સમરશેરસિંહ હરજીતસિંહ દુધાણી, કાલુસિંહ ચરણસિંહ દુધાણી, મહેન્દ્ર ઉર્ફે કાળુસિંહ ખજાનસિંહ આંધ્રોલી તેમજ પોલીસે અન્ય એક આરોપી રવિસિંહની પણ ધરપકડ કરી હતી. ઝડપાયેલા ચારેય આરોપીઓ સિકલીગર ગેંગના છે. ચારેય આરોપીઓ સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.